નમસ્કાર મિત્રો, તારીખ છે 3 સપ્ટેમ્બર 2024ને વાર છે મંગળવાર. ગઈકાલના વિડીયોની અંદર આપણે જે સિસ્ટમ વિશે વાત કરી હતી તે સિસ્ટમ આજે ગુજરાત ઉપર જોવા મળી રહી છે, તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ અને આગામી દિવસોની અંદર ગુજરાતના કયા વિસ્તારોની અંદર અતિભારે વરસાદ પડશે તેની પણ માહિતી આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 11 અને 11 વાગ્યા પ્રમાણે જે સિસ્ટમ છે દક્ષિણ ગુજરાતના વિસ્તારોને સૌરાષ્ટ્રના ભાવનગર લાગુ વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદની સંભાવના અત્યારના પ્રમાણે જણાઈ રહી છે અને સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોની અંદર ગાજવીજ સાથે વરસાદ પણ શરૂ થઈ ગયો છે અને આ વિસ્તારોની અંદર આજે અતિ ભારે વરસાદની સંભાવના છે. તો મિત્રો, સૌપ્રથમ આપણે સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરી લઈએ તો સૌરાષ્ટ્રના કયા વિસ્તારોની અંદર આજે અતિભારે વરસાદ જોવા મળવાનો છે? ભાવનગર છે, અલંગ છે, બોટાદ છે, જસદણ છે, ગોંડલ છે, રાજકોટ છે, ચોટીલાના વિસ્તારો છે, ત્યારબાદ અમરેલીના વિસ્તારો છે, જૂનાગઢના વિસ્તારો છે. આ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદની સંભાવના આજે રહેલી છે. એટલે કે આજે આ વિસ્તારોની અંદર અતિભારે વરસાદ જોવા મળશે. દરિયાકાંઠાના તમામ વિસ્તારોની અંદર સામાન્ય વરસાદ જોવા મળશે. મહુવા છે, ઉના છે, વેરાવળ છે, ગીર સોમનાથ છે, પોરબંદર છે, આ વિસ્તારોની અંદર હળવાથી સામાન્ય વરસાદની સંભાવના છે. તેમજ જામનગર, દ્વારકા લાગુ સામાન્ય વરસાદ રહેશે. સુરેન્દ્રનગર લાગુ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદની સંભાવના છે. કચ્છની અંદર પણ સામાન્ય વરસાદની શક્યતા આપણે આજે દેખાઈ રહી છે. કચ્છના તમામ વિસ્તારો કાવડા છે, રાપર છે, ગાંધીધામ છે, ભુજ છે, માંડવી છે, નલિયા છે, લખપત છે, તમામ વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદની સંભાવના રહેવાની છે. ત્યારબાદ જે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી આ વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર પણ સામાન્યથી ભારે વરસાદ જોવા મળવાનો છે. અમદાવાદ છે, આણંદ છે, ખેડા છે, વડોદરા છે, દાહોદ છે, પંચમહાલ છે, છોટાઉદેપુર છે, ભરૂચ છે, નર્મદા છે. ખાસ કરીને જે સિસ્ટમની અસર છે આજે દક્ષિણ ગુજરાતની અંદર અતિભારે વરસાદની સંભાવના રહેવાની છે, કારણ કે આ સિસ્ટમ અત્યારે ત્યાં પહોંચી છે. સુરત છે, વલસાડ છે, તાપી છે, નવસારી, ડાંગ, વલસાડ તમામ જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. તો મિત્રો, હવે જાણીએ કે સિસ્ટમ જે આગામી સમયની અંદર કેવી રીતે ચાલતી જોવા મળી શકે છે તેની વાત કરી લઈએ તો મિત્રો, આપણે સેટેલાઇટ મુજબ જોઈએ તો આગળ જે ધીરે ધીરે આ સિસ્ટમ છે ગુજરાતના સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર જોવા મળી રહી છે. 5 વાગતાની સાથે જ જે સૌરાષ્ટ્રની અંદર આપણે બે બે સિસ્ટમ સક્રિય થતી જોવા મળી રહી છે. ઉત્તર ગુજરાતના તમામ ભાગો, મધ્ય ગુજરાતના ભાગોની અંદર અને દક્ષિણ ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર આજે અતિભારે વરસાદની સંભાવના છે. બાકી ઓલ ગુજરાતની અંદર આજ સામાન્યથી મધ્યમ વરસાદ તો રહેવાની સંભાવના છે.
ખાસ કરીને જે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર જે 5 વાગ્યા પ્રમાણે વરસાદનું જોર વધી શકે છે, જેની અંદર મોરબી લાગુ વિસ્તારો છે, બોટાદના વિસ્તારો છે, રાજકોટના વિસ્તારો છે, સુરેન્દ્રનગરના વિસ્તારો છે. આ વિસ્તારોની અંદર અતિભારે વરસાદની સંભાવના છે, કારણ કે આ બે બે સિસ્ટમ સૌરાષ્ટ્ર ઉપર જોવા મળી રહી છે. ત્યારબાદ ભાવનગર છે, અમરેલી છે, જૂનાગઢ છે, પોરબંદર છે, દ્વારકા છે, જામનગર છે, રાજકોટ છે, મોરબી, સુરેન્દ્રનગર, આ તમામ જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. કચ્છની વાત કરી લઈએ તો કચ્છની અંદર પણ ભારે વરસાદ જોવા મળશે. ખાવડા છે, રાપર છે, ગાંધીધામ છે, ભુજના અમુક વિસ્તારો છે, નલિયાના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર પણ અતિભારે વરસાદની સંભાવના રહેશે. પાલનપુર, પાટણ, બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, અમદાવાદ, આણંદ, ખેડા, વડોદરા, આ વિસ્તારોની અંદર પણ ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. એટલે કે મિત્રો, ઓલ ગુજરાતની અંદર આજે ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. તમે જોઈ શકો છો કે સિસ્ટમ ધીરે ધીરે ગુજરાતથી આગળ વધતી જોવા મળી રહી છે અને આવતીકાલે ફરી ભારે વરસાદ જોવા મળવાનો છે. કયા વિસ્તારોની અંદર જોવા મળશે તેની સંપૂર્ણ માહિતી આપણે ગઈકાલના વિડીયોની અંદર આપી દઈશું. તો આજના વિડીયોમાં બસ આટલું જ.